હું તરસ્યો કાગડો. વાર્તાનું નામ છે એક તરસ્યો કાગડો. એ પાણીની શોધમાં આમ તેમ આમ તેમ ફરતો હતો. એને દૂર એક કુંજો જોયો. પછી એ કુંજા પાસે જઈ કુંજામાં ચાંચ બોળી, પણ એની ચાંચને પાણી અડક્યું નહીં. પછી નિરાશ થયા વગર કાગડો વિચારમાં પડ્યો કે હવે મારે પાણી પીવું કેવી રીતે? પછી કાગડાએ વિચાર કર્યો કે નીચેથી કાંકરા વીણું અને પાણીમાં નાખું. એવી રીતે કાગડાએ નીચેથી કાંકરા વીણ્યા અને કુંજામાં નાખ્યા. કુંજામાં કાંકરા ભર્યા એટલે કુંજાનું પાણી ઊંચે આવ્યું. પાણી ઊંચે આવ્યા પછી કાગડાએ ચાંચ બોળી અને પાણી પીધું. કાગડાએ ધરાઈને પાણી પીધું અને કા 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 કરતો ઉડી ગયો.